માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ. અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈએ જો ગોલાનું વેન કર્યું હતું તો ભાઈને ગોલો દઈ દીધો છે આપણે. હવે ખાવાનું ચાલુ થઈ ગયું છે. આ દક્ષુભાઈ, શું ખાશો?
ગોલો.
ગોલો ખાવ. દક્ષુભાઈ જો ઉઠી ગયા છે અમારે. હા દક્ષુભાઈ, હે લે લે લે, શું કરવું છે તારે? ફ્રીજમાંથી લઈ લ્યો. એમાંથી પીવું છે? નથી આવતું એમાં રોવાનું હોય, રોવાનું હોય. હાલો હાલો, નખ કાપવાના છે. જો નખ્યું લઈ લીધું. જો હું તારા હાટું હું લઈ આવી ગુલ્ફી.
એવું કે હાઈ દેખાવ કુપી.
ખાવ. હમ.
કુપી કે મમ્મી.
માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જ છો? જો અમે કારખાનેથી આવતા રહ્યા છીએ ને સાંજના વાગી ગયા છે આઠ. તો આપણે કારખાનેથી આવીને અંધારું થઈ ગયું છે એટલે વાળું કરવા બેસી ગયા છીએ હવે. તો હાલો બધાય વાળું કરવા. વાળુમાં જો આપણે છોળાનું શાક બનાવ્યું છે, છાશ છે, પાપડ છે, રોટલી છે. અને હાલો બધા જો વાળું કરવા બેસી ગયા છીએ, તો હાલો બધા જમવા. અને દક્ષુભાઈ જો ઉપર એ ઉપર બેઠા બેઠા વાળું કરે છે. તો હાલો બધા જમવા.